તો તમે ચાહે જો લાલુ ભટ્ટજીની દ્રષ્ટિથી જોઈએ તો સેવોપયોગી દેહ પ્રાપ્તિ કનિષ્ઠ છે, હીન પ્રકારનો મોક્ષ છે, સાયુજ્ય મધ્યમ છે અને અલૌકિક સામર્થ્ય ઉત્તમ છે. તો એ ત્રણેય પ્રકારની મુક્તિના સંદર્ભમાં મહાપ્રભુજીનું ઓપિનિયન આ જ છે કે ઇન ઓલ the ways દેહ, આત્મા અને ઇન્દ્રિય ત્રણેયની નિત્યતા કન્ટિન્યુ રહે છે if it is about the પુષ્ટિજીવ. અને જો મર્યાદા જીવની વાત છે તો એમનામાં આ ત્રણેયની અનિત્યતા છે. સો સાયુજ્ય મુક્તિને પણ જો આપણે પુષ્ટિમાર્ગના સંદર્ભમાં જોઈએ છીએ તો પણ એ અનિત્ય પ્રકારની મુક્તિ નથી. તો મુક્તિને પણ ત્યાં મહાપ્રભુજીએ જીવાત્માની પણ નિત્યતાના સંદર્ભમાં જોઈ છે, જે એઝ અ કન્સેપ્ટ મુક્તિ લીલાની અંદર રિવોલ્યુશન છે. No one can think of this point ever કે કોઈ પ્રકારની મુક્તિને પણ તમે નિત્ય કહો કે તમે અહીંયાથી નીકળી ગયા, જતા રહ્યા, એની જીવાત્માને મોક્ષ થઈ ગયો, પણ મોક્ષ is not the end of your journey. તમારી જે યાત્રા છે એ ત્યાં સંપન્ન નથી થતી, કેમ કે મુક્તિજીવ પુષ્ટિજીવ અહીંયાથી મુક્ત થઈને ત્યાં ગયો તો ત્યાં એણે પોતાની એ જ વ્યવસ્થાને, એ જ પ્રકારની જર્નીને કન્ટિન્યુ કરી છે, એણે અહીંયા એને પૂરી નથી કરી. ઓબ્વિયસલી ના હોય, ઓબ્વિયસલી ના હોય. સો એ વાતને શ્રી ગોસાઈજી અહીંયા આગળ સમજાવી રહ્યા છે, જે વિદ્વન મંડનથી આપણને સમજવાનું છે. તમે પૂછી રહ્યા હતા કંઈક 29મા અધ્યાય માટે. હા,
29મા અધ્યાયના ભાગવતાર્થમાં page number 504 as per mine, ભગવાન તેને સહેલાઈથી થઈ શકે એવા સર્વ પ્રકારના મિશ્રણવાળું સાધન કહે છે. સો એ સર્વ પ્રકારના મિશ્રણવાળું એટલે કર્મ, ભક્તિ, જ્ઞાન એવું કે અથવા તો અત્યાર સુધીના જેટલા અધ્યાય થઈ ગયા એ બધાની વાત છે?
અત્યાર સુધી જેટલા અધ્યાય થયા એનું પણ વિભાજન કરીએ તો ઓવરઓલ it is કર્મ, જ્ઞાન એન્ડ ભક્તિ. તો મિશ્રણથી તાત્પર્ય છે કે જે વાત આપણે ગીતાજીના સંદર્ભમાં જોઈ હતી કે જ્યારે ભગવાને એવું કહ્યું કે તારાથી ભક્તિ નથી થતી તો તું અભ્યાસ યોગ કર, તો 27, 28 અને 29 આ ત્રણ અધ્યાયમાં ભગવાને એ પ્રકારનું મિશ્રણ જ પ્રપોઝ કર્યું છે કે જ્યાં સુધી પરાભક્તિ પ્રાપ્ત નથી થતી ત્યાં સુધી તમે ક્રિયાયોગ કરો. જ્યારે ક્રિયાયોગમાં તમે એસ્ટાબ્લિશ થઈ જાઓ ત્યારે તમે જ્ઞાન સિદ્ધ કરો, અને જ્ઞાન સિદ્ધ થઈ જાય ત્યારે પછી તમે પરાભક્તિ કરો. તો મિશ્રણ જે છે એ સંદર્ભમાં છે કે દરેક સાધનનો બધામાં ઉપયોગ છે પણ પ્રપોર્શનેટ છે, સાથે જ ચાલશે. જેમ ફોર અસ તનુવિત્તજા ક્રિયાયોગ છે કે અભ્યાસ યોગ છે, એ રીતે.
એટલે 27માં લઈએ તો આપણો સેવાનો પેરેલિઝમ લઈ લેવાય.
તનુવિત્તજા ત્યાં કેમ કે ભગવાને તંત્રથી એ વાતને કહી છે, પૂજાનો જે ફોર્મેટ છે એ.
રાઈટ.
તો ઇવન it can work, કેમ કે જે ત્યારે પણ આપણે વાતને ડિસ્કસ કરી હતી કે સપ્તધા ભક્તિ અંતર્ગત આપણે અર્ચન જ લીધું છે. રિસેન્ટલી જે સેવા કૌમુદીમાં આપણે ભણી રહ્યા છીએ એ જ આસ્પેક્ટ લાલુ ભટ્ટજીએ પણ ત્યાં કહ્યું કે અર્ચન જ સખ્ય બને છે. અર્ચનના જ જેટલા પણ આસ્પેક્ટ છે એ જ સખ્ય કહેવાય છે. જેમ શાસ્ત્ર જો એવું કહી રહ્યું છે કે નૈવેદ્યમ સમર્પયામી ફોર એક્ઝામ્પલ, તો આપણે પણ નૈવેદ્યનું જ સમર્પણ કરી રહ્યા છીએ, but you are taking care of the happiness of your deity. તો એડિશનલ કેરેક્ટર એની અંદર એ આવી રહ્યું છે કે જેમ મેં નૈવેદ્યનું સમર્પણ કર્યું, પણ મારું સખ્ય એની અંદર એ પ્રકટ થઈ રહ્યું છે કે કાલ અનુસાર, ભગવાનની રુચિ અનુસાર, સમય અનુસાર મારે કરવું જોઈએ. તો નૈવેદ્યનું જ સમર્પણ છે, પરંતુ ભગવદ રુચિના વિચારથી છે. વસ્ત્રનું જ સમર્પણ છે, પરંતુ પ્રભુની રુચિ અનુસાર છે. કે સ્નાનનું જ સમર્પણ છે, સ્નાનની ક્રિયાનું જ સમર્પણ છે, પણ ભગવદ રુચિ અનુસાર છે. તો જે અર્ચનના જેટલા પણ આસ્પેક્ટ તંત્ર બતાવે છે એમાં જ આપણા ઇમોશનલ ઇન્વોલ્વમેન્ટથી જે સખ્ય બને છે. It is not something out of the blue moon, એ ક્યાંક બહારથી નથી આવી રહ્યું. તો સપ્તદા ભક્તિ જે છે એ અર્ચન પર્યંતની જ હોય છે, જેની અંદર સખ્યનું આસ્પેક્ટ ડેવલપ નથી થતું, ઇમોશનલી આપણા હૃદયમાંથી એ નથી આવતું, જેમ આપણા બધાના હૃદયમાંથી પણ નથી આવતું. આપણે ત્યાં આનો ક્રમ છે કે આ સિઝન આવી તો હવે આવું કરો, કે આ ટાઈમ છે તો હવે તમે આવું કરો. બહુ રેરલી આપણે પોતાની ઇન્સાઇટનો ઉપયોગ કરીએ છીએ આની અંદર. બહુ જ રેર ઓકેશન્સમાં આપણે પોતાની બુદ્ધિ વાપરીએ છીએ કે ભગવાનની રુચિ પ્રમાણે આપણે આવું કરવું જોઈએ. એના સિવાય આપણી પાસે અત્યારે જે કંઈ પણ ફોર્મેટ છે એ મોટાઓનું આપેલું છે. પણ ગુસાઈજીએ જ્યારે એને ઇનિશિએટ કર્યું કે જ્યારે મહાપ્રભુજીએ એને ઇનિશિએટ કર્યું ત્યારે એ એમનું સખ્ય હતું, જે સખ્યના આસ્પેક્ટને એમણે અર્ચનાની અંદર એડ કર્યું છે. બટ અર્ચન is અર્ચન, સ્વરૂપ એનું એનું એ જ રહ્યું છે. તો આપણે પણ સપ્તદા ભક્તિ અંતર્ગત એ જ કરી રહ્યા છીએ જે ઇન જનરલ છે, જે બધા માટે છે. એટલે આપણી જે સેવાનો પ્રકાર છે મંગલાથી લઈને શયન સુધીનો, જો એને આપણે વોલેન્ટિયર કરીએ અર્ચનાની દ્રષ્ટિથી કે વિધિની દ્રષ્ટિથી, તો આપણી ક્રિયાઓમાં એટલું જ હોય છે જે ત્યાં બતાવેલું છે. પણ મોટાઓની આશીર્વાદથી કે એમની ઇન્સાઇટના કારણે આપણે અંદર એમાં જે કંઈ પણ એડ કરીએ છીએ એ સખ્ય બને છે, which is as per the format, not as per our own insight. આપણી પોતાની સૂઝથી નથી થઈ રહ્યું એ. That's why it is સપ્તદા ભક્તિ, it is not નવધા ભક્તિ, જેને શ્રી ગોપીનાથજીએ પણ કહ્યું છે.
દાસ્ય, દાસનો બી ધર્મ હોય છે કે ઠાકુર એટલે પોતાના માલિકની સુખનું જોવું. તો આપે જે હમણાં અર્ચન અને સખ્ય સાથે રિલેટ કર્યું, તો આપણે દાસ્ય અને પછી સખ્યમાં મેઇન એટલે ડિફરન્સ શું રહેશે? કારણ કે દાસ્યમાં પણ દાસનો ધર્મ છે કે જે માલિકનું સુખનું વિચારીને બધી ક્રિયા કરવી, જેમ સખ્યમાં બી હોય છે.
પણ દાસ is not, દાસને એ પ્રકારની સ્વતંત્રતા નથી અપાતી. દાસનું કામ છે કે માલિકે જે કીધું એ કરો, જે કહેવામાં આવ્યું એ કરવું તમારી ડ્યુટી છે. સખ્યમાં સ્વાતંત્ર્ય છે, સખ્યની અંદર ઇન્ડિપેન્ડન્સ છે કે મને નથી પણ કહેવામાં આવ્યું, સ્ટીલ I understand, તો પણ મને અંતઃપ્રેરણા થાય છે કે હું આવું કરીશ તો આને ગમશે, એ ડિફરન્સ છે. તો દાસ્ય ઓર્ડર્સ ફોલો કરવું કે વ્યવસ્થાને મેનેજ કરવું આ દાસ્ય છે. આજ્ઞાનું પાલન કરવું કે એ પ્રકારે એ કાર્યને કરવું, કહેવામાં આવે એની પહેલાં કરી દેવું, આ દાસ્ય ધર્મ છે. પરંતુ સુખનો જે વિચાર છે એ સ્નેહથી આવે છે, જે સ્નેહ સખ્યનો આસ્પેક્ટ છે, દાસ્યનો નથી. એટલે સપ્તધા ભક્તિ છે એ દાસ્ય ઉપર પૂરી થઈ જાય છે.
ક્રમ તો આપણે સખ્ય, દાસ્ય ને આત્મનિવેદન, દાસ્ય સખ્ય.
નો, દાસ્ય સખ્ય આત્મનિવેદન, આ જ ઓર્ડર છે.
રાજા, ત્યાં આજે આખું સપ્તદા ભક્તિનો ઓપ્શન જે ગોપીનાથજી આપ્યો હતો અને જે જે રાજકોટની ચિંતન શિબિરમાં પણ સમજાવ્યું હતું કે જે બ્રહ્મ સંબંધ નથી લઈ શકતા અથવા તો કોઈ એવી પર્સનલ કોઈ બી કન્ડિશન્સને કારણે ભગવત સન્મુખ થવાનો, તો એ સપ્તધા ભક્તિ કરી શકે છે મેં પૂજા તરીકે. તો ત્યાં અને જે આપે જે અહીંયા કર્યું, એટલે I want to understand કે જે આ સપ્તધા ભક્તિ કર્યો છે એમાં અર્ચન જ સખ્ય બને છે by emotions and the fact ભાવથી.
હા હા,
બાકી તો બ્રહ્મ સંબંધ હોય પછી જ જે સખ્ય અપ્રેરિત પ્રિયકરણમ જે લાલુ ભટ્ટજી કે છે એ તો પાછળની વાત છે.
પછીની વાત છે. એ તો બ્રહ્મ સંબંધીઓ માટે પણ ફલદશામાં જ જઈને આવે છે.
હા, ઓબ્વિયસલી.
આપણે પણ બ્રહ્મ સંબંધી છીએ, પણ આપણે પણ જે એક્ઝિક્યુટ કરી રહ્યા છીએ તો સપ્તધા જ છે, નવધા નથી. જે ઇન્સાઇટથી આપણા એક્ઝિક્યુશનમાં આવે છે એ સપ્તધા જ છે, નવધા છે જ નહીં. સો it is ક્રિયા યોગ ઓર અભ્યાસ યોગ, જે કેવું હોય.
જે ફર્સ્ટ ડે આપે કહ્યું હતું કે I mean, when we say that chronologically first third સ્કંદથી લઈને દસમા સ્કંદ સુધીના જેટલા છે એની અહીંયા મુક્તિનો પ્રકાર કહેવાશે. સો એની કેટેગરી થોડી તે વખતે સમજમાં આવી નહોતી અથવા તો સમજાતું જ નહોતું, પણ તો એની કેટેગરી અહીંયા આગળ કઈ રીતના લેવાય કે જ્ઞાનની અહીંયા આગળ થર્ડમાં કહેવાય છે, ફિફ્થમાં આવું કહેવાયું, like I am able not explain.
C, જો ક્રોનોલોજી સમજવી છે એની તો વી ફોર ઇઝી અન્ડરસ્ટેન્ડિંગ એનું બાયફર્કેશન જે છે એ આપણે લીલાના રૂપમાં ન કરીને કાર્યના રૂપમાં કરીએ તો it will be easy.
Example.
પુષ્ટિ પ્રવાહ અને મર્યાદા ફોર એક્ઝામ્પલ.
તો પ્રવાહ જે છે એ પોષણ લીલા પર્યંત છે, એટલે જીવ માત્રનું સર્ગ થાય છે, વિસર્ગ પણ થાય છે, સ્થાન પણ ઉપલબ્ધ થાય છે અને એમનું પોષણ પણ થાય છે. એન્ડ ઉતી સુધી પણ છે, કર્મ વાસનાના સ્થાપન પર્યંત છે કે બધાની અંદર સત અસત અને સદસદ વાસનાનું ભગવાન ઇક્વલી સ્થાપન કરે છે અધિકાર પ્રમાણે અન્વય લીલા પર્યંત. હવે જ્યાં વ્યતિરેકનો પ્રશ્ન છે ત્યાંથી ભગવાન is differentiating or ભગવાન is being partial to say. ભગવાન ત્યાં સિલેક્ટિવ થઈ રહ્યા છે કે હવે તમે આટલા ને તમે આટલા. તો જેટલા પણ માર્ગો છે એ માર્ગના અધિકારી જીવો કેટલાક પ્રવાહ માર્ગના અધિકારી છે કે પ્રવાહિક સાધનના અધિકારી છે, કેટલાક મર્યાદા માર્ગ અને માર્યાદિકી સાધનોના અધિકારી છે, અને there are સમ જે લોકોને પુષ્ટિ અને પુષ્ટિ માર્ગનો અધિકાર છે. તો they are being bifurcated on this ground કે જે લોકોને જેમ પ્રવાહિકી સાધનો તો કંઈ છે જ નહીં, સ્ટીલ સાધનનો મતલબ છે કે સાધન કંઈ છે નહીં એનો અર્થ છે કે મુક્તિ લાયક કોઈ સાધન નથી, પણ એ લોકો રાક્ષસો નથી, રાક્ષસ નથી એ લોકો. પ્રવાહી જીવનો મતલબ સ્ટીલ શાસ્ત્રીય દ્રષ્ટિથી એ જ છે કે જે લોકો સકામ ભાવથી ઓર ડ્યુટીફુલનેસથી પોતાના નિત્ય અને નૈમિત્તિક ધર્મોનું પાલન તો મિનિમમ કરી જ રહ્યા છે, તો એ પ્રવાહિક જીવો છે જેમના માટે વર્ણ અને આશ્રમ ધર્મ એઝ અ લાઈફસ્ટાઈલ બતાવવામાં આવ્યા છે. They don't have any purpose, પણ એઝ અ લાઈફસ્ટાઈલ એ લોકો એને ફૂલફિલ કરી જ રહ્યા છે. તો પ્રવાહી હોવા છતાં પણ એટલા તો મિનિમમ ધર્મો તમને પ્રાપ્ત છે જ. એ લોકોની ઇન્સાઇટ એમાં મુક્તિ પ્રાપકતાની નથી કે એ સાધનોને કોઈ ફલ માટે યુઝ કરવાની નથી, પણ મિનિમમ છે, બેર મિનિમમ. અને પછી જે મર્યાદા છે એમાં સાંખ્ય યોગથી શરૂ કરીને જ્ઞાન માર્ગ સુધીની મુક્તિના બધા જ પ્રકારો છે. સાંખ્ય યોગ મિનિમમ પ્રકારનો મોક્ષ છે, હીનતમ મુક્તિનો નેચર છે. અને એના પછી શાસ્ત્રીય કર્મોથી તમે મોક્ષ પ્રાપ્ત કરો ચાહે જ્ઞાન દ્વારા પ્રાપ્ત કરો, તો એમાં અક્ષર બ્રહ્મ પ્રાપ્તિ પર્યંત, અને જો ભક્ત બની જાઓ તો પછી કૃષ્ણમાં સાયુજ્ય પર્યંત, અથવા અન્ય કોઈ દેવતાઓની ઉપાસના આદિ કરતા હો તો પોતપોતાના ઈષ્ટ દેવતામાં મોક્ષ, જે તંત્રમાં બતાવેલા કે પૌરાણિક સાધનો છે. તો એની અંદર મર્યાદા જીવોની પ્લેસમેન્ટ છે, જે સાધનો ભગવાને ઉદ્ધવજીને કહ્યા જ છે. અહીંયા પણ અધ્યાયોનું ટાઇટલિંગ આપણે કરવું હોય તો we can do that. અને પછી પુષ્ટિજીવો છે જેમનો અધિકાર પાછો જો આપણે ઝીણું કાંતવું હોય તો પછી પ્રવાહી પુષ્ટિ, મર્યાદા પુષ્ટિ અને પુષ્ટિ પુષ્ટિ ત્રણેયના સંદર્ભમાં છે.
તો એ પુષ્ટિમાં 27, 28, 29 લઈ લેવું જોઈએ.
પુષ્ટિમાં લેવું જોઈએ ત્રણે પરાભક્તિના અધિકારીઓમાં.
હા, ત્રણ. અને આપણે મને છે 17, 18 ને એવું કર્યું તો એમાં આ બધી વાતો આવી હતી મર્યાદાની ને.
હા હા, in general.
So in that respect all is going.
હા, પણ મુક્તિ લીલાનું પ્રકરણ છે એટલે we will not discuss about the પ્રવાહી જીવ.
Yeah.
સો મર્યાદા અને પુષ્ટિ આ બે કેટેગરીઝ આવશે.
ઓકે.
તો મર્યાદા જીવોને એમના પ્રકારની મુક્તિ મળશે અને પુષ્ટિ જીવોને એમના પ્રકારની મુક્તિ મળશે સ્કંધાર્થના સંદર્ભમાં.
ભક્તિના પર્પઝથી નહીં, એનાથી પણ જે ગયેલા છે, જે એ લોકોની કઈ કેટેગરી પછી પ્રવાહીમાં આ શું?
પોષણમાં તો છે જે લોકો પણ ભગવદ વિરોધી જે છે એ તો એક અલગ જ કક્ષા છે, જેમના માટે મહાપ્રભુજી તો ફરીથી એ જ કહી રહ્યા છે કે એ લોકો જીવ તો પુષ્ટિ જ હોઈ શકે, કેમ કે ભગવાનનો વિરોધ કરવાનું દમખમ કોઈ સામાન્ય પ્રવાહી જીવમાં તો હોય જ નહીં ક્યારે પણ. તો વિરોધને મહાપ્રભુજીએ બે પ્રકારે બતાવ્યું છે, એક તો જગતનો વિરોધ, જગત દ્વેષી અને ઈશ્વર દ્વેષી. તો જગતનો દ્વેષ કોઈ પણ સામાન્ય પ્રવાહી જીવ કરી શકે, પણ ભગવાનનો દ્વેષ કરવાની જે સામર્થ્ય છે એ તો ભક્તમાં જ હોય, કોઈ જનરલ પ્રવાહી જીવમાં ન હોય. તો હિરણ્યકશ્યપ હોય કે હિરણ્યાક્ષ હોય કે રાવણ, કુંભકર્ણ વગેરે જેવા હોય, જેમના જીવ દૈવી છે, તો ભગવદ સાક્ષાત ઈશ્વરનો વિરોધ કરવાનું સામર્થ્ય હોય કે કોઈ કરતો હોય તો એ જીવ આસુરી ન હોઈ શકે, કેમ કે એ તો એના કક્ષા બહારની વસ્તુ છે. પોષણ તો ભગવાન એમનું પણ કરે જ છે ને. હા, પ્રવાહી જ, પ્રવાહી જ. આ આસુરી અને પ્રવાહી આપણા માટે સમાનાર્થી શબ્દો છે. જેને ભગવાને ગીતાજીમાં આસુરી જીવ કહ્યા છે એને જ મહાપ્રભુજીએ પ્રવાહી જીવ કહ્યા છે. હવે એની અંદર એડિશનલ વેલ્યુ એટલી છે કે ભગવાને જેમ ગીતાજીની અંદર આસુરી જીવોના જેટલા પણ લક્ષણ બતાવ્યા એમાં ઘણા ખરાબ લક્ષણોવાળા પણ છે, સામાન્ય પણ છે અને સુધરેલા પણ છે, ત્રણેય પ્રકાર છે. તો ઘણા ખરાબમાં તો મતલબ અતિ તામસી પ્રકારના જે લોકો હોય, તામસી જેમની ચેષ્ટાઓ હોય એ પ્રકારના છે, તો એ બધા તો નર્કગામી છે. એની અંદર થોડાક મીડિયમ હોય, એટલે તમારા લક્ષણો ભલે ખરાબ છે પણ અતિ ખરાબ નથી. અને પછી પોઝિટિવ છે કે જે લોકો કોઈને ડિસ્ટર્બ પણ નથી કરતા, કોઈનો વિરોધ પણ નથી કરતા, પણ એમને મુક્તિ પણ નથી જોઈતી, ખાઓ પીઓ જલસા મારો અને ખુશ રહ્યો, આટલું જ એમનું લક્ષ્ય છે જીવનનું. તો એ સાત્વિક છે, પ્રવાહીમાં પણ સારા છે, સુધરેલા છે. મહાપ્રભુજી પુષ્ટિપ્રવાહ મર્યાદાભેદ આપણને પૂરું નથી મળતું એટલે, બાકી પ્રવાહી જીવમાં પણ પ્રવાહી પ્રવાહી, મર્યાદા પ્રવાહી અને પુષ્ટિ પ્રવાહી, આ ત્રણ પ્રકાર તો ત્યાં પણ છે જ સમજવાના, એવી રીતે સમજી શકાય. પણ પોષણની અને ઊતીની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી એ સર્વસામાન્ય છે. રાક્ષસ હોય તો પણ ખવડાવે પીવડાવે ભગવાન બધાને છે.
સો પોષણ લીલાનો મતલબ છે કે ભગવાન બધાને એમના યથાયોગ્ય સ્થાન આપે છે, બધાનું યથાયોગ્ય સર્વસામાન્ય પોષણ ભગવાન બધાનું કરે છે, કેમ કે પોષણ લીલાથી એટલું તાત્પર્ય છે ત્યાં. પછી એમાં એડિશનલ જે પોષણ છે એ તો પાછું મર્યાદા અને પુષ્ટિની એડિશનલ વેલ્યુથી જ આવશે, જેને મહાપ્રભુજીએ સર્ગમાં પુષ્ટિપ્રવાહ મર્યાદા ભેદમાં બતાવ્યું છે કે વેદ દ્વારા કરવું, પ્રકૃતિના ગુણોથી કરવું અને સ્વયં કરવું. પણ ઉતી લીલા પર્યંત, કેમ કે અસત્કર્મ વાસનાનું સ્થાપન કર્યું તો જ તો એ લોકો એવા અસત્કર્મોમાં પ્રવૃત્તિ કરે ને. તો ત્યાં સત્કર્મ વાસના, અસત્કર્મ વાસના અને સદસત્કર્મ વાસના એ ત્રણેય ભગવાને મહાપ્રભુજીએ બતાવી છે પ્રકરણમાં. તો સત્કર્મ વાસનાનું પણ સ્થાપન છે, મિશ્ર પણ છે અને સર્વથા અસત્કર્મ વાસના પણ છે. તો ત્યાં પર્યંત બધા જ જીવો એક સરખા ચાલે છે. પછી જે ઈશાનું કથાથી જે વાત છે એ મર્યાદા ભક્તોની છે, પછી નિરોધ છે, પછી મોક્ષ છે, અને આશ્રય ઉપર પાછા બધા ભેગા થઈ જશે, કેમ કે આશ્રય ભાવાપત્તિ અંતતઃ બધાની ભગવાનમાં જ થવાની છે, ચાહે કોઈ પણ હોય અને કેવો પણ હોય. હા, મન્વંતર સત્કર્મ વાસના યુક્ત જીવો છે, જેમણે ઉત્તમ કર્મો એટલે શાસ્ત્ર વિહિત કર્મો કર્યા છે, પણ એ ભક્તોનું ચરિત્ર નથી. ધર્મનિષ્ઠ જે જીવો છે એ
જે પ્રવાહી છે એ કોઈ દિવસ ભગવદગામી તો હોય જ નહીં, મતલબ વર્ણાશ્રમને ફોલો જ નથી કરતો એટલે
કરી શકે, હું એ જ કહી રહી છું, કરી શકે, કરી શકે, કરે જ, કરે જ, પણ એનાથી એનું કોઈ પર્પઝ ન હોય કે મને આનાથી આવું કંઈક જોઈએ છે.
ના જ કરી કરી શકે.
કેમ કે અગેન મેં જે વાત કહી કે વર્ણાશ્રમને આપણે આટલું હાઈપ કરીએ છીએ કે બહુ મોટી વસ્તુ છે, પણ પાછલા યુગ સુધી એક દિનચર્યા હતી, બધા આવું જ જીવતા હતા. તો સોસાયટીના તમે પાર્ટ હો તો તમે પણ એવું જ જીવો ને જીવનશૈલીના રૂપમાં. હવે મને એનાથી કંઈક જોઈએ છીએ, કોઈક ફલ જોઈએ છે, સ્વર્ગથી લઈને અને મુક્તિ પર્યંત કોઈ પણ પ્રકારની ફલની કામના, એ એક એડિશનલ કેરેક્ટર જરૂર હોઈ શકે, પણ એના સિવાય તો આ સર્વસામાન્ય વસ્તુ છે જે બધા માટે કોમન છે.
કેવી એમ.
હા, ત્રેતા સુધી તો, દ્વાપર સુધી તો બધા માટે કમ્પલસરી હતું ને, એનો વિકલ્પ જ નથી કોઈ. તમે એ ધર્મોમાં કંઈ પણ બાંધછોડ કરો તો આખો સમાજ તમારી નિંદા કરે, તો નફટ હોય એ બીજી વસ્તુ છે, અતિ તામસિક, પણ એના સિવાય સર્વસામાન્ય તો બધા એવું જ જીવતા હતા. આ જ જીવનનું પાર્ટ છે, આવી જ લાઈફસ્ટાઈલ હોય, બધા આવું જ રહે, બધા જ ગમે એવો હોય. એટલે દુર્યોધન પર્યંત બધા એવું જ રહેતા હતા ને, ભલે ને પ્રવૃત્તિ આસુરી હતી તો શું થયું.
રાજા, મન્વંતરમાં જે બીજા બી જીવો છે કે જેનામાં અસત વાસનાનું એસ્ટાબ્લિશમેન્ટ થયેલું છે, એ લોકોનું એક્ઝિક્યુશન તો થશે જ ને? એ લોકો આગળ તો વધશે ને, ત્યાં થોડી ઉતી સુધી થોડી અટકી જાય છે.
હા, થશે. એટલે ફલમાં ત્યાં અટકી ગયા. હવે એમને જે ફલ મળવાનું છે એ એમનો સ્કંધાર્થની દ્રષ્ટિથી હવે કોઈ ગ્રોથ નથી.
હા, એટલે સિમ્પલ જન્મ મરણના ફેરાની જેમ કાંઈ એક્ઝિક્યુશન.
હા, એ તો ચાલ્યા કરે, કેમ કે એ તો જે મેઇન કેરેક્ટર્સ છે એમની લાઈફમાં પણ એમનો કોઈક ના કોઈક રોલ તો રહેશે જ ને, સપોર્ટિવ રોલ તો રહેશે જ ને એમનો. So they are not excluded, બહારે નથી નીકળેલા, પણ સ્કંધાર્થની દ્રષ્ટિથી હવે એમનું કોઈ કાર્ય નથી અહીંયા, એટલે હીરો નથી એ લોકો એવી રીતે.
અને બીજું જે ગુસાઈજી અને મહાપ્રભુજીની જે દ્રષ્ટિકોણ છે કે લીલા કન્ટિન્યુઅસ, જે રીતે બંધ અને મોક્ષની વ્યવસ્થા સાયક્લિકલ આપે કીધું, તો પ્રવાહી તો પાછો એનો પુનર્જન્મ વગેરે થશે. તો જેનો અક્ષર સાયુજ્ય થાય જ્ઞાન માર્ગે કે મર્યાદા માર્ગે, તો એનો પછી શું એ પણ કન્ટિન્યુઅસ રહેશે? કે પુષ્ટિમાં તો આપે કીધું કે ભાઈ અલૌકિક સામર્થ્ય કે સેવોપયોગી દેહ મળ્યો, તો સી વી અન્ડરસ્ટેન્ડ કે ભાઈ continuity we try to understand, realise, પણ સાયુજ્ય, અક્ષર સાયુજ્યમાં શું પછી ત્યાં
જીવનું કંઈ નહીં,
નહીં, ત્યાં આપણે આ દ્રષ્ટિકોણને કઈ રીતે અલાઇન કરશું?
ભગવાનની લીલા નિત્ય છે, જીવની અનિત્યતા છે ત્યાં.
નહીં, પણ એટલે ભગવાને બંધ અને મોક્ષ, it goes parallel, hand to hand.
A hand to hand તો પછી નવું ક્રિએશન થશે તો again it will be resumed ને. જેમ ગુસાઈજીએ વિદ્વન મંડનમાં પણ આ વાતને કહી છે, અહીંયા એ ડિસ્કશન નહીં આવે, but there he has said this thing કે જેટલા પણ જીવો છે, ફોર એક્ઝામ્પલ માનો પુષ્ટિજીવનો આ જન્મ પૂરું થઈ ગયું અને હવે એમને અલૌકિક સામર્થ્ય કે જે પણ એમને ફલ પ્રાપ્ત થવાનું હતું એમણે કર્યું. હવે એ બંચ ઓફ જીવનું શું? જ્યારે ભગવાન નવી સૃષ્ટિ પ્રકટ કરે ત્યારે એટલા કાઉન્ટેબલ જીવોની શું સ્થિતિ? તો ત્યાં શ્રી ગોસાઈજી પણ એ વાતને કહી રહ્યા છે કે જેવી રીતે ભગવાનનો લય નથી થતો, એટલે ભગવાન જેમ નિત્ય છે એમ એ નિત્ય લીલા સૃષ્ટિ પણ નિત્ય છે. સો ભગવાન જ્યારે પ્રાકૃતિક પ્રલય કરે ત્યારે પણ એ નિત્ય લીલા સૃષ્ટિનો લય નથી થતો. તો એ ત્યાંના જીવો અને ત્યાંનું લોક એ બધું એવું ને એવું જ રહે છે. અને there the counting doesn't matter. I mean આપણને એવું સ્ટ્રેસ ના થવું જોઈએ કે અત્યાર સુધી તો કરોડો લોકો ત્યાં ભેગા થઈ ગયા હશે. તો હા, એટલે પછી લીલાર્થ પ્રકટ કરે બીજી વસ્તુ છે, પણ એ નિત્ય લીલા સૃષ્ટિ અક્ષરનો લય થાય ત્યારે પણ લીન નથી થતી. સો અક્ષરનું એ aspect remains forever till eternity. એ રીતે શ્રી ગોસાઈજીએ વિદ્વન મંડનમાં એ વાતને કહી છે.
એટલે અક્ષર સાયુજ્ય પર્યંત જે બી જીવ હશે એ ડોર્મન્ટ રહેશે ત્યાં લીલામાં.
હા,
પછી પાછું જ્યારે પ્રભુની ઈચ્છા થાય ત્યારે એને કોઈ પણ રોલ એલોટ કરવામાં આવશે, લાઈક that.
હા, એટલે હવે તો એ જીવનું જીવત્વ તો બચ્યું નહીં, લીન થયો એટલે અક્ષર સાયુજ્ય પ્રાપ્ત કર્યા પછી. સો હવે તો ચૈતન્યમાંથી નૂતન અંશોનું જ પ્રાકટ્ય થશે જ્યારે નૂતન સૃષ્ટિ થશે, પણ વિથ પુષ્ટિજીવ આવું નથી થતું.
એક બીજો પ્રશ્ન એ છે રાજા કે ઉતિમાં સદસ્ય વાસનાનું સ્થાપન છે અને વરણ, તો આ બંને એક જ વસ્તુ છે કે પાછળથી થશે?
એક જ વસ્તુ, એક જ વસ્તુ છે.
નહીં, એક જ વસ્તુ. ઓકે.
કર્મ વાસના હેપન્સ થ્રુ વરણ, તો વરણને જ કર્મ વાસનાનું સ્થાપન કહેવાયું છે.
આપણે ફેક્ચ્યુઅલી જોઈએ, સોરી.
હા, આટલું જ મને ના ક્લિયર થયું આમના પ્રશ્નમાં કે જો મુક્તિ પછી પણ જો લીલાની કન્ટિન્યુટી છે લીલાની, તો અક્ષર સાયુજ્યના જીવોની કન્ટિન્યુટીમાં આપે શું સમજાયું એ મને ના સમજાયું.
એ અક્ષર સાયુજ્ય જે જીવોને પ્રાપ્ત થાય છે એમનું હવે જીવત્વ બચતું જ નથી કે આપણે એમના માટે કંઈ વિચારીએ. પાણીમાં મળી જાય એમ એ અક્ષરના ચૈતન્યની અંદર મળી જાય છે, તો એ જીવત્વ જ ન રહ્યું એટલે હવે એમની આગળની જર્ની તો બચી જ નહીં. એટલે જ મહાપ્રભુજીએ પુષ્ટપ્રવાહ મર્યાદા ભેદમાં એ કહ્યું કે મર્યાદા માર્ગીઓના જીવોની અનિત્યતા હોય છે, પુષ્ટિ જીવોના જીવાત્માની પણ નિત્યતા હોય છે. સો નિત્યતા એ સંદર્ભમાં છે, કેમ કે આપણા જીવનો નાશ નથી થતો.
અને આપે એમ કહ્યું કે ત્યાં આગળ કરોડોની સંખ્યામાં પુષ્ટિજીવો ભેગા નથી થતા, એ કયા સંદર્ભમાં કહ્યું?
એટલે આપણને એમ થાય કે માનો આ બધા જ પુષ્ટિજીવો મુક્ત થતા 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 ત્યાં પહોંચતા જ ગયા, હવે એ લીલા તો નિત્ય છે.